Audio Jungle.
છોટાઉદેપુર જિલ્લાના અંત્રોલી ગામમાં જ્યાં ભારતના ભવિષ્ય સમાન ભૂલકાઓ માટે પ્રથમ શૈક્ષણિક કેન્દ્ર આંગણવાડી જર્જરિત અને ખસ્તા હાલતમાં છે. ચોમાસામાં આંગણવાડીમાં પાણી ગળતા ભૂલકાઓને ભીની જગ્યામાં બેસવાનો વારો આવ્યો. રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર તાલુકાના અંત્રોલી ગામમાં વર્ષ બે હજાર બારમાં બનેલી આ આંગણવાડી નંબર બેની છત ઉપરથી ટપકતું પાણી, ભીની દિવાલો અને આંગણવાડીની જર્જરિત અવસ્થા એ તંત્ર સામે નહીં પરંતુ આવતીકાલના દેશના ભાવિ સમાન ભૂલકાઓના ઉજ્જવળ ભવિષ્ય સામે પ્રશ્નચિહ્ન સમાન છે. અંત્રોલી ગ્રામમાં ગ્રામ્ય પંચાયત કચેરી પાસે વર્ષ બે હજાર બારમાં બનેલ જર્જરિત આંગણવાડીમાં ચોમાસું શરૂ થાય ને આંગણવાડીમાં પાણી ગળે છે. નાના ભૂલકાઓના સર્વાંગી વિકાસ માટેના તેમના ભવિષ્યના ઘડતર માટેનું પહેલું પગથિયું કહી શકાય એવા નંદઘરનું ચણતર મજબૂત ન હોય તો ભારતના ભાવિ સમાન આજના ભૂલકાઓનું ઘડતર મજબૂત કેવી રીતે બનશે તેવા સવાલો ઊભા થયા છે. આંગણવાડીમાં પાણી ગળતું હોવાને લઈ નાના ભૂલકાઓ ભારે હાલાકી ભોગવી રહ્યા છે. આંગણવાડી કાર્યકરોનું માનીએ તો ચોમાસામાં છત ઉપરથી સતત પાણી ટપકતું હોવાને લઈને આંગણવાડીમાં અંદર પાણી જ પાણી થઈ જાય છે. તેવામાં બાળકોને બેસાડે તો ક્યાં બેસાડે? બાળકો કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ કરી નથી શકતા. બાળકોને સતત ઊભા રહેવું પડે છે અને ઊભા રહે તો પણ તેમના માથે પાણી ટપકતા તેઓ પલળી જાય છે. પોતાના બાળકો પલળી જવાને લઈને બીમાર ન થઈ જાય એટલે વાલીઓ પોતાના બાળકોને આંગણવાડીમાં મોકલવાનું ટાળે છે. ભૂલકાઓ માટેના નાસ્તા માટે આવતી સામગ્રી પણ બગડી જાય છે. સાથે મમતા દિવસની ઉજવણી સમયે આંગણવાડી આવતી કિશોરીઓ, સગર્ભા અને ધાત્રી માતાઓ પણ બેસે તો ક્યાં બેસે? કિશોરીઓ અને સગર્ભાને આંગણવાડીમાંથી વિતરણ કરવા માટેનો નાસ્તો અને પૌષ્ટિક આહાર માટે પેકેટ્સ પાણીમાં પલળવાથી બગડી જાય છે. આંગણવાડીના ઓટલાનો ભાગ પણ તૂટેલો અને ખાડાવાળો છે, જેને લઈને રોજ બાળકો પડી પલળી જાય છે અને ઈજાગ્રસ્ત રોજ બાળકો પડી જાય છે અને ઈજાગ્રસ્ત બને છે. આંગણવાડી કાર્યકર અને વાલીઓની માંગ છે કે તેમના ભૂલકાઓ માટે નવીન આંગણવાડી બનાવી આપવામાં આવે. તો ગામના અન્ય કુંડાપીપળા ફળિયામાં વર્ષોથી આંગણવાડીનું બાંધકામ અધૂરું પડ્યું છે. બાળકોને આંગણવાડી કર્મીના ઘરના છાપરામાં બેસાડવામાં આવી રહ્યા છે.
બોલો બોલો. છોટાઉદેપુર જિલ્લાના આત્રોલી ગામની અંદર આંગણવાડી નંબર બેમાં લગભગ છેલ્લા બે હજાર બારથી આજે આંગણવાડીનું કામકાજ થયેલું. આ આંગણવાડીની અંદર હલકી ગુણવત્તાનું કામ થવાના કારણે હાલની અંદર આજે કામ થયેલું એમાં પાણી ટપકે છે, જર્જરિત પોપડા પડે છે અને બાળકો જે હાલમાં બેસે છે, આંગણવાડી કાર્યકર અમને વારંવાર રજૂઆત કરે છે કે કોઈ મીડિયા મિત્રને બોલાવો ને આજે પાણી ટપકે છે એ રજૂઆત કરીએ. એટલે અમે તો લેખિતમાં પણ પંચાયત દ્વારા સરપંચને અને તાલુકા કક્ષાએ રજૂઆત કરેલી છે, પણ આંગણવાડી વિભાગ દ્વારા અમને તંત્ર દ્વારા કોઈ સારો પ્રત્યુત્તર મળેલ નહીં. એટલા માટે આજે અમે આ મીડિયા મિત્રોની ટીમ બોલાવીને અમે આજે ન્યૂઝમાં આપીએ છીએ. આજે આંગણવાડીની અંદર ઉપરથી પાણી ટપકે છે, પ્લસ બાળકો નીચે બેસવા માટે અને સ્ટોક એમનો જે મૂકેલો છે એની અંદર પણ પાણી બધું ભરાઈ જાય છે. રાતની અંદર વધારે વરસાદ થાય તો પૂરો સ્ટોક અને બાળકોનું જે કંઈ રમતગમતના સાધનો એ બધા પલળી જાય છે. એટલે અમારી માંગણી એવી છે કે આ જે આંગણવાડી છે એનું સ્લેબ અને સમારકામ કરવામાં આવે.
બીજી જે આંગણવાડી છે એની કેવી સ્થિતિ?
બીજી આંગણવાડી ખુંદાપીપળા ફળિયાની અંદર છે, આંગણવાડી નંબર એક. એ આંગણવાડી કોન્ટ્રાક્ટર અધૂરું કામ મૂકીને ભાગી ગયેલ છે. આ આંગણવાડીના જે તે બાળકો છે એ બાળકો આંગણવાડી કાર્યકરના ઘરે આંગણવાડીના ભણતરથી માંડીને તમામ કામ આંગણવાડી કાર્યકરના ઘરે કરવામાં આવે છે. તો અમારી માંગણી છે કે ખુંદાપીપળા ફળિયાની અંદર આંગણવાડી છે એમાં પણ નવેસરથી આંગણવાડી બનાવવામાં આવે, કાં તો એ જે આંગણવાડી છે એને રિપેર કરવામાં આવે અને રિપેર કરો તો એ જે આંગણવાડીના બાળકો છે એનો તમામ લાભ બાળકોને મળી રહે. એટલે બીજા નંબર વનની આંગણવાડી છે એ પણ તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે એવી અમારી માંગણી છે.
મારું નામ જમીલા છે. હું આંગણવાડીમાં લાભાર્થી તરીકે, ધાત્રી માતા તરીકે લાભાર્થી છું ને અમારી આંગણવાડીમાં પાણી ટપકે છે, એના કારણે બાળકો જે આવે છે એ લપસી પડે છે, રમે છે ત્યારે કોઈ બી પ્રવૃત્તિ કરે ત્યારે ને કોઈ બી સ્ટોક આંગણવાડી કાર્યકર જે મૂકે છે એ પલળી જાય છે, એવું થાય છે. તો આંગણવાડીને થોડું રિપેર કરવામાં આવે અથવા જે બી યોગ્ય લાગે સરકારને એ વ્યવસ્થા કરવામાં આવે.
બીજી આંગણવાડી છે?
બીજી આંગણવાડીનું કામ અધૂરું છે એ પૂર્ણ કરવામાં આવે.
અહીંયા કેવી પરિસ્થિતિ છે આંગણવાડીની?
અહીંયા તો એ જે પાણી વધારે પડે છે હમણાં, એ જ છે વધારે તકલીફ.
હમ.
એટલે બાળકોને વાલીઓ મોકલતા અચકાય છે કે જો બાળકો પડી જાય તો પછી વધારે નુકસાન થાય બાળકોને, એના કારણે વાલીઓ મોકલતા નહીં આંગણવાડીમાં.
બાળકોને શું માંગ સરકાર જોડે?
રિપેર કરવામાં આવે અથવા જે યોગ્ય લાગે પાણી નિકાલ કરાઈને અથવા પછી નવી બનાવવામાં આવે.
શું નામ તમારું?
જમીલા.
હા, બોલો.
હું આંગણવાડી કાર્યકર છું. છોટાઉદેપુર જિલ્લાની આંગણવાડી આંગણવાડી અત્રોલી બે. સતત વરસાદને કારણે ચોમાસા દરમિયાન અમારા બાળકોને બેસાડવાની જગ્યા નહીં અને બહુ આમાં અંદર પાણી પડે, ટપકે છે. પછી બાળકોને બેસાડવાની કોઈ બી પ્રવૃત્તિ કરાવવાની કરવાની હોય તો કરાવી શકતા નથી, કેમ કે અંદર પાણીને કારણે બાળકોની જે પ્રવૃત્તિના સાધનો છે એ પણ પલળી જાય છે અને એના કારણે ગામ લોકોએ બાળકોને આંગણવાડી કેન્દ્રમાં મોકલતા નથી વરસાદને કારણે, કેમ કે બાળકો અંદર બેસે તો વરસાદ પર પાણીને લીધે બાળકોનો હાથ પડી જાય, લપસી પડે, એના એના કારણે બાળકોએ અંદર બેસી શકતા નથી એવી હાલતમાં અમારી આંગણવાડી છે. એટલે સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે વારંવાર કહેવા છતાંય પણ અમારું મકાન બનાવી આપતા નથી. પણ અમને એટલી જ વિનંતી છે કે અમારો બાળકો અંદર બેસીને ભણે અને કોઈ બી હર પ્રવૃત્તિ કરી શકે એટલી અમારી આશા છે. અમારું મકાન બનાવી આપે. બસ, અસ્તુ.
બાળકોને નહીં મોકલતા વાલીઓ?
બાળકો બાળકોને મોકલે છે, પણ વરસાદના કારણે અંદર લપસી પડે એટલા માટે નહીં મોકલતા.
અમારે આંગણવાડી બે હજાર ચારથી અમને ઓર્ડર મળ્યો ત્યારથી જ અહીં ઘરમાં ચાલે છે. કેટલાક એમ કલેક્ટર બી, મામલતદાર બી આવ્યા, એમને બી રજૂઆત કરી, આઈસીડીએસને બી રજૂઆત કરી, પણ એ બી કોઈ ધ્યાનમાં નહીં લીધું. ત્યારબાદ આ જે આંગણવાડી આવી એ ત્યાં ટેકરા પર બનાવી, પણ એ અધૂરી જ મૂકીને ગયા કોન્ટ્રાક્ટર. ને અમારા ઘરમાં બહુ તકલીફ કહેવાય. હવે બાળકો લાવે તો કંઈક અમારે સામાન પડેલું હોય, કોઈક અધિકારી આવે તો બી અમારે એમ તેમ બહુ ગોથા ખાવું પડે છે.
બહુ તકલીફ પડે, છોકરું કંઈ બી આમ જતું રહે, ઘડીક આમ જતું રહે.
સંખ્યા એમ પચીસ જેવી છે.
આ છોકરા.
છોકરાને બેસાડવાનું આમ આમાં વરસાદ વધારે પડે તો બી અમારે થોડું વરસાદ બી અંદર પડી જાય.
હમ નવી નવી બનાવી આપો.
હવે નવી બનાવી, જૂનીને નવી બનાવી આપવાનું એમ કીધું છે, પણ કશું કોઈ આવીને જતા રહે, દેખી દેખીને ફોટા પાડી લે જાય, પણ એની કાર્યવાહી નહીં કરતા. રાઠવા અંબુભાઈ જંગલિયાભાઈ.
આજે અમારા ઘરમાં આંગણવાડી કેટલા વર્ષથી હું તકલીફ કરતી આવી, મારે બહુ તકલીફ છે. વીસ વર્ષથી, બે હજાર પાંચમાં હું ઓર્ડર મળ્યો હતો મને, તો હું વર્ષો તો હું તકલીફ મને બહુ પડતી હતી. અહીંયા આગળ અત્રે એકમાં
આંગણવાડી.
આંગણવાડી કોઈ કોઈ અમારે ગામ લોકો પણ કોઈ અમારે આંગણવાડી બન્યા આપે એવું કોઈ કાર્યવાહી અમારે કરી નહીં. ઘરમાંથી બહુ તકલીફ મારે પડતી આવી. મધુબેન અંબુભાઈ.
Audio Jungle.